નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપણે સૌ પ્રથમ વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલનો પાનમ ડેમ જે છે અઠ્ઠાણું પોઈન્ટ ચૌદ ટકા પાણીથી ભરાયો છે. જી હા, પાનમ ડેમની જળ સપાટીમાં સતત થઈ રહ્યો છે વધારો. ઉપરવાસમાંથી હાલમાં ચૌદ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. જળાશયમાં દર કલાકે થઈ રહી પાણીની સતત આવક. પંચમહાલના પાનમ ડેમની જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસ મીટર પહોંચી છે. ત્યારે પાનમ ડેમની ભયજનક સપાટી છે એકસો ને સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર. રૂલ લેવલ જાળવી રાખવા ડેમમાંથી પાણી છોડવામાં આવશે. ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે. પાનમ ડેમની જળ સપાટીમાં વધારો. પંચમહાલનો પાનમ ડેમ અઠ્ઠાણું પોઈન્ટ ચૌદ ટકા પાણીથી ભરાયો. ભારે વરસાદને પગલે જે છે ઉપરવાસમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાંથી હાલમાં ચૌદ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. જળાશયમાં દર કલાકે થઈ રહી છે પાણીની સતત આવક. પંચમહાલના પાનમ ડેમની જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસ મીટર પહોંચી છે. પાનમ ડેમની ભયજનક સપાટી છે એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર.
વરસાદથી જળાશયોમાં પાણીની આવક થઈ છે. જિલ્લાના વૈડી અને મેશ્વો ડેમ છલકાયા છે. વાત્રક ડેમમાં પણ પાણીની ભારે આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદથી પાણીની આવક નોંધાઈ છે. માઝુમ ડેમમાં ચાર હજાર ક્યુ ચાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. માઝુમ ડેમનું રૂલ લેવલ જાળવવા પાણી છોડાયું છે. પાણી આવક થતા પાંચ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. માઝુમ ડેમમાંથી પાણી છોડાતા નદી જે છે બે કાંઠે વહી રહી છે. નદી વિસ્તારના તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને પગલે જે છે ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. આપને જણાવી દઈએ, અરવલ્લીમાં ધોધમાર વરસાદ જે છે વરસી રહ્યો છે. વરસાદથી જળાશયોમાં પાણીની આવક થઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અલ્પેશ રાઠોડ જોડાઈ ચૂક્યા છે. અલ્પેશજી, અરવલ્લીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે છે ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ ગયો છે. કેવો છે માહોલ અરવલ્લીમાં હાલ?
ચોક્કસ અરવલ્લી જિલ્લાના મુખ્ય જળાશય કહી શકાય એવા માઝુમ જળાશયમાં પાણીની આવક ભરપૂર માત્રામાં થઈ છે. ઉપરવાસમાં એટલે કે રાજસ્થાન વિસ્તારમાં ભારે વરસાદ થવાથી ગત રાત્રે પાંચ હજાર ક્યુસેક પાણીની આવક હતી, તો પાંચ હજાર ક્યુસેક રૂલ લેવલ જાળવવા માટે પાંચ હજાર ક્યુસેક પાણીની જ આવક હતી. પરંતુ આજે દિવસ દરમિયાન પાણીની આવક ઓછી થતા, એટલે કે નવસો સત્યાવીસ ક્યુસેક પાણીની આવક થતા રૂલ લેવલ જાળવવા માટે નવસો સત્યાવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અત્યારની પરિસ્થિતિમાં ડેમનું એકસો છપ્પન પોઈન્ટ છાસઠ મહત્તમ સપાટી છે અને એ સપાટી જાળવવા માટે આ પાણી છોડવામાં આવી રહ્યું છે. જી જી
હું આગળ આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, એક તરફ જે છે ધોધમાર વરસાદને પગલે જળાશયોમાં જે પાણીની આવકમાં વધારો થયો છે, વેદી છે અને મેશ્વો ડેમ જે છે છલકાઈ ગયા છે. હજુ કેટલા દિવસે ભારે વરસાદની આગાહી છે આવી રીતે?
હજુ ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની અટકળી છે. જોકે માજુમ ડેમમાં મહત્તમ પાણીની આવક જે થાય છે તે રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાંથી અતિ વરસાદ થાય તો એ તરફથી પાણીની આવક થતી હોય છે. જિલ્લાના વરસાદને બહુ અસર કરતી નથી, પરંતુ ડેમ સત્તાવાળાએ આ રેલ રૂલ લેવલ જાળવવા અને ડેમની મહત્તમ સપાટી એકસો સત્તાવન પોઈન્ટ દસ છે, એનાથી નીચેનું પ્રમાણ જાળવી રાખવા માટે ત્રણ દરવાજા ખોલીને પાણીની આવક ચાલુ રાખી છે. આગામી દિવસોમાં પણ જો જેમ વરસાદ પડશે એમ પાણીનો નિકાલ કરવામાં આવશે તેવું સત્તાવાળાએ જણાવ્યું છે. જી,
ખોલવામાં આવ્યા છે, તો આને લઈને તંત્ર કેટલું સતર્ક છે? કયા વિસ્તારોને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે?
માજુમ ડેમની સપાટીના વિસ્તારો કહી શકાય તેવા મોડાસા તાલુકાના વોલવા, અફઝાબાદ, સાયરા, પહાડપુર, સબલપુર એવા ગામો તેમજ ધનસુરા તાલુકાના વડાગામ જેવા ગામો તેમજ બાયડ તાલુકાના ચાપેલાથી માંડીને કિનારાના વિસ્તારના જેટલા ગામો છે સિત્યાસી ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને કિનારાએ એટલે કે નદી કિનારે ન જવા માટે તમામને સાવચેત કરવામાં આવ્યા છે. જી,
પ્રમાણે આ ડેમ ભરાઈ ગયું છે, અન્ય કયા એવા મોટા ડેમ છે જે છલકાઈ જવાને આરે છે, એટલે કે એમાં પણ ઉપરવાસના ભારે વરસાદને પગલે પાણી ભરાઈ રહ્યું છે, પાણીની આવકમાં વધારો થઈ ગયો છે, બીજા કયા ડેમો આવેલા છે?
અરવલ્લી જિલ્લાના Vaidi dam, Meshwo dam, Vatrak dam, Majum dam અને ઇન્દ્રાસી અને લાંક ડેમ, આ તમામ ડેમો મોટાભાગે છલકાઈ જવાની તૈયારીમાં છે કાં તો છલકાઈ ગયા છે. તેમાંથી મેશ્વો અને માજુમ અને વૈડી આ ત્રણે ત્રણ ડેમ પૂરેપૂરા ભરાઈ ચૂક્યા છે. જી,
જે પ્રમાણે મેશ્વો ડેમ છલકાઈ ગયો છે, અમને દ્રશ્યો બતાવશો, કેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે? ડેમ જે છે છલકાઈ ગયો છે એનો ખૂબ જ પાણીની આવકમાં વધારો થઈ ગયો છે એવું લાગી રહ્યું છે. અલ્પેશજી, હજુ પણ હવામાન નિષ્ણાંત જે છે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, આગામી સમયમાં પણ હજુ વરસાદ વરસશે, ત્યારે આ વરસાદ જે છે ખેડૂતો માટે નુકસાનકારક રહેશે કે ફાયદાકારક, શું કહેશો?
હલો અલ્પેશજી, મારો અવાજ આવી રહ્યો છે આપને?
ચોક્કસથી આ વરસાદ ખેડૂતો માટે હાલના તબક્કે તો ફાયદાકારક જ છે, પરંતુ જો હવે વધુ વરસાદ વરસશે તો ખેતી પાકોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચી શકશે અને ખરીફ પાક નુકસાન થઈ અને સંપૂર્ણપણે નાશ પામશે. જી,
કહી શકાય ક્યાંક ને ક્યાંક થોડા સમય પહેલાની આપણે વાત કરીએ તો વરસાદે જે છે વિરામ લઈ લીધો હતો, ત્યારે ખેડૂતોમાં ચિંતાના વાદળો જે છે ઘેરાઈ ગયા હતા. એક મહિનાની વાત કરીએ, પરંતુ થોડા બે ત્રણ અઠવાડિયાથી વરસાદ જે છે સારો વરસી રહ્યો છે. એક સાથે ગુજરાતના માથે જે છે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગયા છે અને હજુ આગામી સમયમાં પણ હવામાન નિષ્ણાંત દ્વારા જે છે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રમાણે જ અરવલ્લીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં વરસી રહ્યો છે. તો હવે જે છે ખેડૂતોના પાક માટે કહી શકાય કે નફાકારક જે છે આ વરસાદ એવું હાલ માટે કહી શકાય, પરંતુ જો છે વરસાદ જે છે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લે તો એ નફાકારક ન કહી શકાય, કારણ કે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે. ખાસ કરીને અરવલ્લીમાં આવા ઘણા બધા ખેડૂતોની જમીનમાં પાણી ભરાઈ જતા તે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું. શું કહેશો?
ચોક્કસથી ખેડૂતોના ખેતરો છલોછલ થઈ ચૂક્યા છે. સિઝનનો જેટલો વરસાદ વરસવો જોઈએ, અરવલ્લી જિલ્લાનો સરેરાશ વરસાદ પાંત્રીસ ઇંચની મર્યાદા છે. સરેરાશ પાંત્રીસ ઇંચ કરતા મોટાભાગના તાલુકાઓમાં વરસાદ વરસી ચૂક્યો છે. ફક્ત માલપુર અને બાયડ તાલુકો એવો છે કે જ્યાં વીસ ઇંચ વરસાદ વરસ્યો છે. હજી બાયડ અને માલપુર તાલુકામાં વરસાદની જરૂર છે, પરંતુ મેઘરજ, મોડાસા, શામળાજી પંથક અને ભિલોડા પંથક કહી શકાય, આ તમામ પંથકોમાં પૂરતી માત્રામાં વરસાદ વરસી ચૂક્યો છે અને આ વરસાદ હવે જો વધુ આવે તો અતિ નુકસાનકારક સાબિત થશે. જી,
કયા શહેરો છે અરવલ્લીમાં જ્યાં વરસાદ નથી પડ્યો?
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યતા વરસાદ છે. આ જ રીતે બાયડ તાલુકાની વાત કરીએ તો બાયડ તાલુકામાં પણ વરસાદ પૂરતી માત્રામાં છે નહીં. અત્યાર સુધીમાં સિઝનનો પચાસ ટકા જ વરસાદ, પચાસ ટકા કરતા ઓછો વરસાદ વરસ્યો છે, એટલે એ તાલુકાના ખેડૂતો અને પશુપાલકો પણ ચિંતામાં છે. જી.
જી અલ્પેશજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. અરવલ્લીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી જળાશયોમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. જિલ્લાના વૈડી અને મેશ્વો ડેમ જે છે છલકાયા છે. વાત્રક ડેમમાં પણ પાણીની ભારે આવક થઈ રહી છે. ઉપરવાસમાં વરસાદથી પાણીની આવકમાં વધારો થયો છે. માઝુમ ડેમમાં ચાર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. માઝુમ ડેમનું રૂલ લેવલ જાળવવા પાણી પણ છોડવામાં આવ્યું છે.
અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે, એટલે કે ગુજરાત રાજ્ય પર વધુ એક સિસ્ટમ સક્રિય થવાનું છે, સાથે સાથે હજુ ભારે વરસાદ વરસવાનું છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વધુ એક આગાહી, ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે હજુ એક રાઉન્ડ બાકી છે વરસાદનો. દસ સપ્ટેમ્બર સુધી હજુ પણ વરસાદ જે છે વરસી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી જે છે કરવામાં આવી છે. વરસાદનો હજુ અતિ ભારે રાઉન્ડ આવવાની શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે, એટલે કે ગુજરાતના માથે વધુ એક સંકટ તોળાઈ રહ્યું છે. ફરી એક વખત અતિ ભારે વરસાદ વરસશે ગુજરાત રાજ્ય પર. સપ્ટેમ્બરનો વરસાદ ખેડૂત ભાઈઓ માટે નુકસાનકારક સાબિત થાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. સપ્ટેમ્બરના દસ તારીખ સુધીમાં ગુજરાતમાં કોઈ ભાગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદનો હજુ એક રાઉન્ડ આવવાની શક્યતા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા વધુ એક મોટી આગાહી આને કહી શકાય કે હજુ ફરી એક વખત ગુજરાતના માથે સંકટ તોડાઈ રહ્યું છે, વધુ એક રાઉન્ડ આવવાનો છે વરસાદનો.
વાત કરવામાં આવે, ચોમાસાની સિઝન ગુજરાતમાં આ વખતે સમય કરતાં વહેલી હતી અને છેલ્લા કેટલાય સમયથી અવિરત વરસાદ જે છે તે ગુજરાતમાં વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે પ્રમાણે આગાહી કરી છે તે અનુસાર આ વર્ષે વરસાદ જે છે તે સતત ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે તેઓએ ફરીથી એક વખત આગાહી કરી હતી, જેને ત્રીસ તારીખ એટલે કે આજની અને આવતીકાલની આ ત્રીસ અને એકત્રીસ જે છે તે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે અનુસાર અત્યારે આપ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં જે છે તે અત્યારે મેઘો જે છે તે મહેર થઈ રહ્યો છે, એટલે કે આ વરસાદ જે છે તે અવિરત પડી રહ્યો છે. આ બધાની વચ્ચે આજે ફરી એક વખત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગાહી અનુસાર દસ તારીખથી વરસાદ છે તે ગુજરાતના કેટલાય ભાગોમાં પડશે. લગભગ ચાર ઇંચની આસપાસ જે છે ત્યાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય બની છે, તેના કારણે આ વરસાદ જે છે તે હજુ એક રાઉન્ડ જે છે તે આવશે. તેના કારણે ચોક્કસથી જો વધુ વરસાદ પડશે તો આગામી સમયમાં ખેડૂતોનો જે પાક જે છે તે તેના ઉપર નુકસાન થવાની પણ ભીતિની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ બધાની વચ્ચે આગામી સમયમાં નવરાત્રિથી દશેરાની વચ્ચે પણ વરસાદ પડવાની આગાહી જે છે તે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. એટલે કે ત્રીસ સપ્ટેમ્બર સુધી વરસાદ જે છે તે પડવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્રીસ સપ્ટેમ્બર બાદ જે છે તે વરસાદ વિરામ લેશે તેવી આગાહીમાં તેઓએ આજે જણાવ્યું છે. સૌથી મહત્વની જો વાત કરવામાં આવે તો આજે બેથી ચાર ઇંચ વરસાદ જે છે તે પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે નવરાત્રિથી દશેરાના દરમિયાન બેથી ચાર ઇંચ વરસાદ પડે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ત્રીસ સપ્ટેમ્બર બાદ વરસાદ જે છે તે વિરામ લે તેવી આગાહી કરવામાં આવી છે. આ બધાની વચ્ચે સૌથી મહત્વની વાત કરવામાં આવે તો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થવાની છે તેના કારણે વરસાદનો છેલ્લો રાઉન્ડ પડે તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હજુ વરસાદ જે છે તે સંપૂર્ણપણે વિદાય નથી લીધો અને તેના કારણે જ આજે ત્રીસ અને એકત્રીસ તારીખ મુજબ જે આગાહી હતી તે અનુસાર વરસાદ જે છે તે પડી રહ્યો છે અને હજુ દસ તારીખથી છેલ્લો રાઉન્ડ શરૂ થશે તે ત્રીસ સપ્ટેમ્બર સુધી રહી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી બહાર
જી કાર્તિકજી, મહત્વની જો વાત કરવામાં આવે તો આમાં ખેડૂત ભાઈઓ માટે નુકસાનકારક સાબિત થાય તેવું પણ જણાવવામાં આવ્યું છે, એને લઈને આપ શું કહેશો? કાર્તિકજી, જે પ્રમાણે હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવી છે, હજુ પણ દસ સપ્ટેમ્બર સુધી વરસાદ જે છે આવવાનો છે, હજુ એક રાઉન્ડ બાકી છે, પરંતુ આ વચ્ચે ખેડૂતો માટે વરસાદ જે છે નુકસાનકારક સાબિત થશે, એને લઈને આપ શું કહેશો?
સ્પષ્ટ જણાવ્યું છે કે જો આ જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તે અનુસાર જો વરસાદ પડશે તો ચોક્કસથી ખેડૂતોને નુકસાન થવાની શક્યતા છે, કારણ કે અમુક એવા પાકો છે જે બને તૈયાર થવા આવ્યા છે ને તે સમયે જો વરસાદ પડશે તો ચોક્કસથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ભોગવવાનો વારો આવી શકે. જોકે અંબાલાલ પટેલે હજુ આગાહી કરી છે, જેની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં વરસાદની આ આગાહી કરવામાં આવી છે, જેની અંદર સપ્ટેમ્બરનો વરસાદ ખેડૂતો ભાઈઓ માટે નુકસાનકારક સાબિત થાય તેવી શક્યતા સ્પષ્ટપણે વ્યક્ત કરવામાં આવી છે. ચોક્કસથી વરસાદ જે છે ખેડૂતો માટે ખુશી પણ હોય છે અને ક્યાંક ને ક્યાંક માઠા સમાચાર લાવતા હોય છે. જરૂરિયાત મુજબ જો વરસાદ વરસે તો ચોક્કસથી ખેડૂતો માટે સોનું પકવે તેવું કહી શકાય, પરંતુ જરૂરિયાતથી વધુ જો વરસાદ પડે તો ક્યાંક ને ક્યાંક તેની અસર જે છે તે માઠી પડતી હોય છે અને જેના કારણે ખેડૂતને ખેડૂત જે છે તે ત્રાહિમામ થઈ જતો હોય છે. પરંતુ આ બધાની વચ્ચે એક વસ્તુ સ્પષ્ટ છે કે છેલ્લો રાઉન્ડ દસ તારીખથી શરૂ થશે અને ત્રીસ સપ્ટેમ્બરે પૂર્ણ થશે. આ આની વચ્ચે નવરાત્રિ અને દશેરાનો તહેવાર આવી રહ્યો છે, તે સમયે પણ બેથી ચાર ઇંચ જેટલો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જી બહાર.
આપનો આભાર.
વરસાદનો હજુ અતિ ભારે રાઉન્ડ આવવાની શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. સપ્ટેમ્બરની દસ તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.